જય માતાજી. આજે હું બનાવીશ સિંગની ચીકી. તો તેના માટે ઘી, ગોળ અને સિંગને શેકી અને આવી રીતે ફોતરા કાઢી લીધેલા છે. તો હવે આપણે સિંગનો અધકચરો ખાંડીને ભૂકો કરી લઈએ. બહુ ખાંડવાની નથી, ખાલી ત્રણ ત્રણ ચાર ચાર ટીચુકા આપીએ એટલું જ ખાંડવાની બસ. આપણે સિંગદાણાનો આવી રીતે અધકચરો ભૂકો કરી લીધો છે આવો ખાંડીને. હવે ગેસ પર કઢાઈમાં આપણે અડધી ચમચી જેટલું ઘી લઈશું. ઘણા તેલ અને ગોળની પણ ચાસણી લેશે, પણ એનાથી આપણી ચીક્કી જ્યારે એકબીજા ઉપર રહેશે ત્યારે તે ચોંટી જશે અને ઘીનો પાયો લીધો હશે ચોટે નહીં, માટે અડધી ચમચીથી એક ચમચી જેટલું જ આપણે ઘી લઈશું. હવે તેમાં આપણે ગોળ એડ કરીશું. આપણે જેટલો રોટલો કરવો હોય નાનો એટલો ઓછો ગોળ લેવાનો, અને જો મોટો લેવો હોય, બે રોટલા એક હામટા કરવા હોય ચીકીના, તો આપણે થોડો વધારે ગોળ લેવાનો. તો હવે તેને ધીમા ગેસે આપણે સરસ હલાવી અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી થવા દઈશું. આપણે સતત હલાવતા રહીશું એટલે આવી રીતે ગોળ ઓગળશે. ગોળ ઓગળી જાય પછી પણ ધીમો જ ગેસ રાખી અને આપણે સતત હલાવતા રહેવાનું. આપણે ફાસ્ટ ફ્લેમ હશે તો ગોળ બળી જશે અને પાયો કાચો રહેશે, માટે કડક થશે લોટ અને પછી આવી રીતે એકદમ સોફ્ટ થવા માંડશે ત્યાં સુધી આપણે હલાવીશું. તો હવે આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. થોડોક બ્રાઉન થાય ત્યાં સુધી રહેવા દઈશું, એટલે ચીક્કી સરસ કડક બની જાય આપણી. માટે એને આવી રીતે હલાવતા રહીએ અને સરસ જો ઓગળી ગયો છે અને બબલ્સ પણ થવા માંડ્યા છે. હવે આપણો ગોળ સરસ ફૂલી ગયો છે અને ફૂલી અને પછી બ્રાઉન કલરનો થશે, ફરી પાછો બેસી છે ત્યારે આપણો પાયો આવ્યો કહેવાશે. અત્યારે એકદમ ફરફુલા જેવો ફૂલી ગયો છે ગોળ, એકદમ જો ફરો ફરો થઈ ગયો છે ને, અને સરસ બ્રાઉન કલરનો થશે, પાછો બેસી જાય, માટે આપણે સતત હલાવતા જ રહીશું. તો હવે આપણો ગોળ સરસ બ્રાઉન કલરનો થઈ જવા માંડ્યો છે. આપણે તેમાં સિંગ એડ કરીશું. જોઈએ એટલી જ આપણે ગોળ જેટલો હોય એટલી સિંગ એડ કરવાની. આપણે થોડી હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ.
પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગોળ અને સિંગ બે ભેગું કરી હવે તેને આપણે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર પણ લઈ શકીએ અને આપણે પ્લાસ્ટિકની થેલી લીધી છે, તેના ઉપર ઘી લગાવેલું છે, એડ કરી હાથ સેજ આપણે ઘીવાળા રાખીશું. અને ગરમ ગરમમાં જ આવી રીતે લો વાળી અને આપણે જે વેલણ લીધું છે તેના પર પણ ઘી લગાવી લઈશું અને વણી લઈએ પોચા પોચા હાથે. તો આવી રીતે આપણે ફેરવતા જઈએ. એકદમ ગરમ ગરમ હોય ચીકી ત્યારે જ તેને વણવાની. તો આવી જ રીતે આપણે એકદમ સરસ પાતળી ચીકી વણી લઈશું. થોડા ફાળા મોટા રાખ્યા છે એટલે આટલી જાડી છે. તમે જો વધારે ટીચો તો થોડી વધારે પાતળી કરી શકો ચીકીને. અને મેં અત્યારે એકલા વણવાવાળાના લીધે એક રોટલાનું કર્યું છે. તમે બે રોટલાનું સામટું પણ કરી શકો અને ચીક્કી વણી શકો. તમે મોટા રોટલા વણવા હોય તો થોડું વધારે ગોળ લઈ અને કરી શકો. તો આવી જ રીતે આપણે સરસ ચીક્કી વણાઈ ગઈ છે. હવે તેને પેપર ઉપર ઠંડી થવા માટે રાખી દઈશું. તો હવે આપણી ચીક્કી સરસ એકદમ ઠંડી થયા પછી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો ઉત્તરાયણ સ્પેશિયલ આપણી ચીક્કી બનીને તૈયાર છે. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.